તો હેલો મિત્રો, આ તલાવ પાસે ઝાડુ છે અને આ જો બધા અમે નામવાળા વિડીયો બનાવ્યા છે અને મારા નામવાળા બનાવ્યા છે. તો જો તમારા નામવાળો વિડીયો બનાવવો હોય, તમારો નામવાળો વિડીયો બનાવવો હોય તો આ માળો રહ્યો ને તમારા નામમાંથી ને અમે બાંધી દઈશું. અને આ ત્રીજો વિડીયો પૂરો જોવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને ચેનલને હે ને ફોલો કરતા રહેજો અને તમારો નામવાળો વિડીયો બની જશે. જો તમારા નામવાળો હે ને માળો તમારો હે ને બાંધી દઈશું. જેટલા સબસ્ક્રાઈબ કોમેન્ટ કરશો ને તો હે ને અમે આવા નવા વિડીયો હે ને બનાવતા રહીશું. તો હેલો મિત્રો, જો તમારા નામનો બનાવવો હોય માળો તો હે ને અમે અહીંયા આગળ લટકાડી છીએ. જો આ બધાના નામ વાળા બનાવેલા છે માળા. જોરો, હાલો હાલો, હવે હે ને અમે હે ને આ બાંધી જઈશું અમારા તમારા નામ વાળો વિડીયો.